પારડી ચીવલ રોડ શક્તિધામ મંદિરનો અઢારમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પારડી ચીવલ રોડ સ્થિત આવેલ શક્તિધામ મંદિરનો અઢારમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી પૂજા અર્ચના સાથે પ્રારંભ કરી શ્રી રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાદ ધ્વજારોહણ, શ્રી રામ યજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. સાંજે સંગીત સંધ્યાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શક્તિધામ મંદિરનો અઢારમો પાટોત્સવને સફળ બનાવવા રાકેશ ચોરસિયા, મુકેશ ચોરસિયા, જિગ્નેશ ચોરસિયા, સુનિલ, યોગેશ, ધર્મેશ વગેરે ચોરસિયા પરિવારે જહેમત ઉઠાવી હતી.
આરતી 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 હો. રાતી કલિત લલિતા પ્રિય મલહરને લલિતા પ્રિય. તો હનુમાન જી કી આરતી ગાવે. રામાયણ કી રાતી કલિત લલિતા લલિતા પ્રિય. અરે ગાવત વેદ આરતી શ્રી રામાયણ જી કી તીરથ કલિત લલિત પ્રિય સંતન કો કર બસ. આરતી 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 હો. આરતી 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 હો. કે બલી સે દોષ જાકે નિકટન રામ રામાયણ કી રતિ કલિત લલિતા પ્રિય.
દર વર્ષની જેમ આ વખતે અઢારમા વર્ષે માં શક્તિધામ મંદિરના પાટોત્સવ નિમિત્તે અખંડ રામચરિત માનસ પારાયણનું પાઠ રાખવામાં આવ્યું હતું, જેનું સુંદર સમાપન આજે એક વાગે થયું છે. એક વાગ્યાથી બે વાગ્યા સુધી ભગવાન શ્રી રામચંદ્રજીના ચરિત્રની કથા, રામકથાનું આયોજન છે. ત્યારબાદ ત્રણ થી પાંચમાં શ્રી રામ યજ્ઞનું આયોજન છે. યજ્ઞની પૂર્ણાહુતિ પર્યંત પૂર્ણાહુતિ થવા બાદ મહાપ્રસાદનું આયોજન છે. વિદ્યાર્થીઓનો, બ્રાહ્મણોનો ભોજનનો સમારંભ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ જાહેર જનતાનું આમંત્રણ છે. બધાને ભગવાનનો પ્રસાદનો લાભ લેવા માટે વિનંતી છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આપણા સમાજમાં, આપણા ઘરમાં, આપણા પરિવારમાં ભગવાનની ભક્તિ અને ધર્મનો પ્રચાર કરવો. આપણે ભગવાનની સાથે ગમે એ માર્ગથી જોડાઈએ એવા શુભ ઉદ્દેશ્યથી મા શક્તિધામના પ્રાંગણમાં ચોરસિયા પરિવાર દ્વારા આયોજિત આ સુંદર આયોજન દર વર્ષે થાય છે. ભગવાન એમને એવી શ્રદ્ધા, શક્તિ અને ભક્તિ આપે કે આ કાર્યક્રમ અનવરત આ રીતે આગળ પણ ચાલતો રહે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.